ઇકબાલગઢમાં ભક્તો દ્વારા પહેલીવાર કાવડ યાત્રાનું આયોજન. અરાવલી ગિરિકંદરામાં જેસોર પર્વત પર બિરાજમાન કેદારેશ્વર મહાદેવ મંદિર કેદારનાથ ધામ ખાતે યુવાનો રવાના. બાલુંદ્રા ગામમાં કાવડ યાત્રાનું કરાયું સ્વાગત. પ્રાપ્ત માહિતી મુજબ, બનાસકાંઠા જિલ્લામાં તથા અરાવલી ગિરિકંદરામાં આવેલ સુપ્રસિદ્ધ મંદિર કેદારનાથ ધામ, જે ગુજરાતમાં ઊંચાઈમાં બીજા નંબરે આવેલો પહાડ જેસોર પર્વત પર બિરાજમાન કેદારેશ્વર મહાદેવ મંદિર, જે પ્રાચીન મંદિરના દર્શનાર્થે શ્રાવણ માસમાં હજારોની સંખ્યામાં ભક્તો દર્શનાર્થે આવે છે. જ્યારે આ વર્ષે કાવડ યાત્રાનું પ્રથમ વખત આયોજન કરી ઇકબાલગઢમાં આવેલ રામેશ્વર મંદિરથી બાલુંદ્રા નજીક આવેલ જેસોર પર્વત પર બિરાજમાન કેદારેશ્વર મહાદેવ મંદિર લઈ ગયા હતા, જેમાં ઇકબાલગઢના દસથી બાર જેટલા યુવાઓ દ્વારા પહેલીવાર જે કેદારનાથ ધામ માટે કાવડ યાત્રાનું આયોજન કરી ઇતિહાસ રચ્યો, જેમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ અર્પે તેવી પ્રાર્થના કરી કાવડ યાત્રાની શરૂઆત કરી હતી, જેમાં રસ્તાઓ હર હર મહાદેવ તથા જય ભોલેના નાદથી ગુંજી ઉઠ્યા. જેમાં રાત્રે અગિયાર વાગ્યાની આસપાસ ઇકબાલગઢથી કાવડ યાત્રાની શરૂઆત કરી, જ્યારે રાત્રે પગપાળા ચાલી જતા ઇકબાલગઢથી કેદારનાથ કાવડ યાત્રા જતા ભક્તોને બાલુંદ્રા ગામમાં માળીવાસ કેદારનાથ રોડ ગ્રામ લોકો દ્વારા કાવડિયાઓનું ઉમળકાભેર સ્વાગત કરી વધામણા કરવામાં આવ્યા. જેમાં બાલુંદ્રા ગામમાં સ્વાગત કાર્યક્રમનું આયોજન ચૌહાણ ગોવિંદ દ્વારા કરવામાં આવ્યું, જેમાં હર હર મહાદેવના નાદથી રસ્તાઓ ગુંજી ઉઠ્યા. ત્યારે ભગવાન શિવજી સુખ, શાંતિ અને સમૃદ્ધિ તથા સૌનું કલ્યાણ થાય તેવા આશીર્વાદ સાથે કાવડ યાત્રા કેદારનાથ ધામ ખાતે પહોંચવા નીકળ્યા. અહેવાલ હસમુખ પ્રજાપતિ, અમીરગઢ.